આ વિડીયોની અંદર આપણે જોશું કે છ માસથી ત્રણ વર્ષના બાળકોનું તમે એફઆરએસ કરો છો ત્યારે જે આધાર કાર્ડ મિસમેચ નામની એરર આવે છે એ શું કામ આવે છે? તો એના માટે આપણે જે લાભાર્થીનું લિસ્ટ છે ત્યાં જવાનું છે. ડેઇલી ટ્રેકિંગ ઉપર ટિક કરશો એટલે તમને જે છ માસથી ત્રણ વર્ષનું લિસ્ટ બતાવે છે, એમાં બાળકના નામ છે, બરાબર છે. એમાં જઈને તમારે બાળકનું નામ છે એની બાજુમાં જે ટીએચઆર લખેલું છે એની ઉપર ટિક કરવાનું છે. ટિક કરશો એટલે આ રીતે દેખાડશે. એમાં પ્રોસેસ ઉપર ટિક કરવાનું છે. પ્રોસેસ ઉપર ટિક કરશો એટલે આ રીતે બતાવશે. એમાં તમારે ખાસ આધાર કાર્ડ નંબરના છેલ્લા ચાર આંકડા આપેલા છે એ તપાસવાના છે અને રિલેશનશીપ ચેક કરવાનું છે. આ એક ખાસ જોવાનું છે. આમાં જે આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા આવે એ જ તમે જે નાખેલા હોય એ મુજબ હશે તો જ તમારું થશે, નહીતર મિસમેચ નામની જે તમારી એરર આવે છે એ આ કારણે આવે છે. જો બરાબર હોય તો કન્ફર્મ અને પ્રોસેસ ઉપર ટિક કરીને તમારે આગળ વધવાનું છે. જો બરાબર નથી તો રિટર્ન ટુ પોષણ ટ્રેકર ઉપર ટિક કરીને બેક જવાનું રહેશે. એક વખત આપણે જોઈ લઈએ કે આપણે એન્ટ્રી કઈ રીતે કરી શકીએ. છ માસથી ત્રણ વર્ષના તમામે તમામ લાભાર્થી છે એમનું તમારે એના વાલીના નામથી એફઆરએસ કરવાનું રહેશે. બાળકનું નામ છે એની બાજુમાં ટીએચઆર આપેલું છે, તો ટીએચઆર ઉપર તમારે ટિક કરવાનું છે. ત્યારબાદ એમાં પ્રોસેસ ઉપર ટિક કરી ફરી એક વખત પ્રોસેસ ઉપર ટિક કરીને એક્સેપ્ટ અને પ્રોસેસ ઉપર ટિક કરી ફોટો કેપ્ચર માટે કરવાનું છે. જો આ તમને દેખાડશે કે લાભાર્થીનું તમારે કરવાનું છે ફોટો અને ઈ કેવાય. જો શક્ય હોય તો માતાના નામે જ વેરિફિકેશન કરવું, નહીંતર આગળ જતાં તમને પોષણ ટ્રેકરમાં ડેટા નથી અવેલેબલ એવી એરર આવશે જો તમે પિતાના અથવા ગાર્ડિયનના નામે કરશો તો. સી બરાબર છે. એ કોનું તમે કરી શકો તો એના માતાનું, પિતાનું અથવા એના ગાર્ડિયન છે એનું કરી શકો છો. એના માટે બને ત્યાં સુધી માતાના આધાર કાર્ડથી જ કરવું, બરાબર છે. હવે આપણે એનો આધાર કાર્ડ નંબર નાખીને તમે એનો ફેસ છે આ રાઉન્ડની અંદર એક વખત આ એક બંધ કરીને ફરી એક વખત ખોલશે એટલે આ પ્રકારનું લીલું આવી જશે, બરાબર છે. જો પ્રોસેસ સક્સેસ થઈ જશે એટલે આ રીતે તમને પૂછશે કે તમારે ફોટો કેપ્ચર કરવો છે અથવા સેવ આપવો છે, તો સેવ ઉપર આપણે ટિક કરીએ છીએ. સક્સેસ થઈ ગયું છે એટલા માટે આપણે સેવ ઉપર આપીએ છીએ, બરાબર છે. ત્યારબાદ તમને સેવ આવી જાય છે એટલે ફરી એક વખત તમને અહીંયા આધાર કાર્ડ નંબરની દેખાડે છે, બરાબર છે. હવે તમને પૂછવામાં આવે છે કે લાભાર્થીનું ઈ કેવાયસી કરવું છે, બરાબર છે. તો એના માટે તમારે પ્રોસેસ અને કન્ફર્મ ઉપર ટિક કરીને, બરાબર છે, આ રીતે પ્રોસેસ કરશો એટલે તમને આધાર કાર્ડ નંબર નાખવાનું ઓપ્શન આવવા મળશે, બરાબર છે. અહીંયા તમારે માતાનું આધાર કાર્ડ છે એ તમારે માતાનો આધાર કાર્ડ નંબર અહીંયા નાખવાનો રહેશે. માતાનો નંબર કાર્ડ નાખીને તમારે બાજુમાં કેપ્ચા ટિક કરીને અહીંયા તમને દેખાડવામાં આવે છે કે લાભાર્થીના જે ફોન નંબર આધાર કાર્ડ સાથે લિંક છે એ જ નંબરમાં છેલ્લા ચાર આંકડા આપવામાં આવે છે, એ જ નંબરમાં ઓટીપી જશે, એ જ તમારે અહીંયા નાખવાનું રહેશે.
તો લાભાર્થીને કહેવાનું કે તમારી પાસે જે આધાર કાર્ડ સાથે લિંક હોય એ જ નંબર તમને સાથે લાવે, જેથી તમને ઓટીપી નાખવામાં સરળતા રહે. જો એ ફોનની અંદર રિચાર્જ નહીં હોય તો પણ ઓટીપી નહીં જાય, એટલા માટે એક વખત સાદો મેસેજ નાખીને પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ તમારે કન્ટિન્યુ ઉપર ટિક કરવાનું છે, બરાબર છે? એટલે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર જે લિંક છે એ નંબરમાં જ તે ઓટીપી જશે. એટલે લાભાર્થીને તમારે પહેલાં કહી દેવાનું કે આ રીતે તમને ઓટીપી આવશે. ત્યારબાદ આ રીતે તમને માહિતી દેખાડવા મળશે, એમાં એલા ઉપર ટિક કરવાનું છે, બરાબર છે? એલા ઉપર ટિક કરશો એટલે અહીંયા ઈ કેવાયસી સક્સેસફુલ અને ચોવીસ કલાક જેટલો અપડેટ થવામાં સમય લાગી શકે છે, આ રીતનો એક તમને મેસેજ મળી જશે, બરાબર છે? ત્યારબાદ તમે લાભાર્થીનું જે નામ આવે છે બાળકનું, એમાં તમે દિવસો અને પેકેટની સંખ્યા નાખીને પ્રોસેસ ઉપર ટિક કરો છો, બરાબર છે? તો ત્યારબાદ તમને જે બાળકનું નામ આવે છે એમાં જે ટીએચઆરની એન્ટ્રી છે એ સક્સેસફુલ દેખાડવા મળશે, બરાબર છે? તો આ રીતે તમે ટીએચઆરની જે બાળકોના આધાર કાર્ડ છે અને એનું માતા કે પિતા અથવા ગાર્ડિયન દ્વારા તમે વેરિફિકેશન કરીને તમે ટીએચઆરની એન્ટ્રી કરી શકો છો, બરાબર છે? તો આ રીતે તમે એન્ટ્રી કરી શકો છો. આપ બધાને નમ્ર વિનંતી છે કે આ વીડિયો આપણા બીજા આંગણવાડીવાળા બહેનોને પણ શેર કરવો, જેથી એમને પણ એન્ટ્રી કરવામાં અનુકૂળતા આવે. એફઆરએસ માટે તમે ફોટો કેપ્ચર કરો છો તો બેકગ્રાઉન્ડમાં કોઈ પણ વ્યક્તિ અથવા બાળકનો ફોટો ન આવે ખાસ જોવું, લાભાર્થી એકલાનો જ ફોટો આવવો જોઈએ.
અમારા પોષણ ટ્રેકરના વીડિયો જોવા માટે તમારે યુટ્યુબ તમારું આવતું હોય એની અંદર તમારે સર્ચની અંદર લખવાનું છે અમારી આંગણવાડી કરીને અમારી યુટ્યુબ ચેનલનું નામ છે, બરાબર છે? તો ત્યાંની પર તમે ગુજરાતીમાં લખી શકો છો અને આ રીતે તમને આખી અમારી ચેનલ બતાવવા મળશે. એમાં તમે ચેનલ ઉપર ટિક કરશો, એમાં પ્લે લિસ્ટ જે છે એની પર તમારે ટિક કરવાનું છે, બરાબર છે? પ્લે લિસ્ટની અંદર ટિક કરશો, એમાં ગુજરાતીની અંદર જ લખેલું છે પોષણ ટ્રેકરના પ્રોબ્લેમ, જે એ રીતનો એક આખો પ્લે લિસ્ટ ખુલશે. એની અંદર ઘણા બધા પ્લે જો આ રીતનું દેખાડે છે. એમાં પોષણ ટ્રેકરના વીડિયો પર ટિક કરશો, આની અંદર તમારા ટોટલ પોષણ ટ્રેકરના પ્રોબ્લેમ જે છે એના ટોટલ એ વીડિયો મૂકવામાં આવે છે, બરાબર છે? તો આ રીતે તમે અમારા વીડિયો જોઈ શકો છો.
નિયમિત
વીડિયો અમે મૂકીએ છીએ, બરાબર છે? અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. એમાં ઓલ ઉપર ટિક કરવાનું એટલે તમને નોટિફિકેશન પણ નિયમિત મળતા રહે, બરાબર છે? તમે અમારી ચેનલ પહેલેથી સબસ્ક્રાઈબ કરી હોય તો એના માટે સબસ્ક્રિપ્શન ઉપર તમારે ટિક કરવાનું, બરાબર છે? ત્યાં તમને ઓલ ઉપર ટિક કરવાનું ઉપર દેખાય છે એ મુજબ ત્યાં તમને ટોટલ તમે તમારી ચેનલ દેખાડવા મળશે, તમે કેટલી સબસ્ક્રાઈબ કરી છે. એમાં તમે અમારી ચેનલ ગોતી શકો છો. ગોતીને તમે એમાં પ્લેલિસ્ટમાં જઈને ટોટલી પોષણ ટ્રેકરના વીડિયો તમે ત્યાં જોઈ શકો છો, બરાબર છે? આ રીતે તમે ચેક કરી શકો છો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમે લાઇક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા સુધી શેર પણ કરી શકો છો. આપનો આભાર.